એનો આનંદ થયો ભાઈ, ઘણા ટાઈમે પરેશભાઈ આવ્યા છે અને જમવાના ટાઈમે આવ્યા છે તો જમી લેવું છે પેલા.
વાહ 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 વાહ. થઈ ગયું ચાર. કૌશિકભાઈ ભાઈ 32 જાતનું ભોજન કર્યું. હા હા હા. હવે અમે ક્યારે જાઉં છું કે ભાઈ જ્યારે અમારા ભાઈના મેરેજ થાય ને ક્યારે જાઉં છું યાર. હવે તમે આગું આગું કરતા જ આ વસ્તુ વ્યાજબી નથી યાર. હવે શું કરવાનું છે બોલો હવે?
હવે તો બેન કે એમ કરવાનું છે.
બધાને મારાથી જય શ્રી કૃષ્ણ કીધું, આંસુબેનને, મમ્મીને, પપ્પાને.
ચા લઈને આવ્યો ભાઈ. ચા રામભાઈ પીતો નથી, પણ આજ રામભાઈ તારે જનકનું માન રાખવું પડશે, ચા પીવો પડશે, માઇલ છે. અર્જુનાથ બાપુ અમને મળી ગયા કેડામાં. ફેમિલી તમે એમ વિચારતા ને કે સાડીની દુકાને શું કરાવ્યા, તો મારે છે ને ભારતી માટે ટૂંકમાં અવનવી સાડી લઈ જાય દરરોજ કહેતી હોય ને. જય બાપા સીતારામ.
જય બાપા સીતારામ, જય ભોળાનાથ.
નાની ઉંમરમાં બહુ મોટું નામ કર્યું છે તમે, ઇન્સ્ટાગ્રામ ને ફેસબુક ને યુટ્યુબ ને બધી ગાંડું કર્યું છે હો ભાઈ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો મજામાં જશે? પહેલા તો બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે અને આજે દિવસ આવી ગયો જવાનો. ક્યાં જવાનું છે તમને આગળ આડી વાત કરું. મમ્મી જય દ્વારકાધીશ, જય મા મોગલ.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. બધાને જાજાથી અમારા જય શ્રી કૃષ્ણ કહેજો સવાર સવારના.
હાલો
સદાય સુખી રહ્યો ને તમારા
ને તમારે છે ને બાલુ ભેગું સ્કૂલે વહી જવાનું છે, બરાબર?
બોલ લઈ આવવાના છે અમારા હારું.
જય હા બોલ લેતા આવી. જય દ્વારકાધીશ રામભાઈ.
જય દ્વારકાધીશ, બધાને જય શ્રી કૃષ્ણ. કેમ
વાહ, આકડો ટાઈટ થઈને આવી ગયો બૂટ બૂટ ને. વાહ ભાઈ વાહ, અહીંયા તમે જો ખાલી 3500 રૂપિયા તો બૂટ પહેરા. વાહ રામભાઈ વાહ.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. બધાને જય જય શ્રી કૃષ્ણ. બધાને મારાથી જય શ્રી કૃષ્ણ કીધું, આંસુબેનને, મમ્મીને, પપ્પાને.
તાલની બે હજારની બધાને જય શ્રી કૃષ્ણ કહેવા તો ઉપાધિ.
ના, હવે તમે બધા જોઈ આવો ને પછી પાછા ક્યારેક આપણે જાહું.
કઈ વાંધો નહીં ફેમિલી, આપણે છે ને ઓલરેડી લેટ થઈ ગયા છે અને લેટ તો આજે મેં કર્યું છે. રામ યાદવ તો એના ટાઈમે આવી જ ગયો તો. કેટલા વાગે આવી ગયો તો?
તો ભાઈને છે ને ઝાઝુ કામ આવી ગયું ને એટલે ભાઈ અમારી માથે બંદૂક ફોડતા બંધ થાય ને.
હા હા ભાઈ આવી ગઈ અમારે અન્નુ આવી ગઈ. અન્નુ બાપા તો વેલણું લઈને આવી કે આજ કાકા નો લઈ જાય તો મારી દઉં. હાલો એકવાર અનુબેન કહી દો ભાઈ ભાઈ. હાલો આય જોઈને કે આય આય કે ભાઈ કે મજામાં ને? હાલો મમ્મી જાય અમે, જય માતાજી. હાલો મિસિસ સોલંકી મળ્યા પછી હો. જય દ્વારકાધીશ.
Our hearts beat to the city streets.
Family ગાડી ભૂખી થઈ ગઈ તો ગાડીને ખવડાવી દઈએ અને પ્રેમિટ આપણા રામ યાદવ કરવાનું છે, બરાબર ને? વાંધો નથી ને આ ગાડીનો?
પીવાનું ના ભાઈ, હું કેમ
ગાડી જ તારી છે, હું તો તારા ભેગો માણસ છે યાર.
હાલ હાલ આપણા ખાતામાંથી કરી નાખશું.
હા બસ એમ કે કેતા રહ્યો ને રામભાઈ ને મજા આવી. ફેમિલી અમે જતા હતા ક્યાં? આપણે ભગુડા જતા હતા ને અર્જુનાથ બાપુ અમને મળી ગયા કેડામાં. કારણ કે ફેમિલી તમે બધા ક્યારના કહેતા હતા કે અર્જુનાથ બાપુને આગળ મળાવો, અર્જુનાથ બાપુને આગળ મળાવો. મળવું હોય ને તો ના મળે, પણ આજે પૈસા લીધો આપણે છે ને જતા હતા ને બાપુના દર્શન થઈ ગયા એમ. હાલો તો કમેન્ટની અંદર બધા આદેશ લખી નાખજો. હાલો બાપુ આવજો આદેશ. તો જો ભાઈ હવે છે ને અર્જુનાથ બાપુ નીકળી ગયા. બાપુ છે ને શિયાળો હોય ઉનાળો હોય એની મસ્તીમાં જ હોય. હે રામભાઈ? હે
વાત કરી સંત છે યાર, આપણે એમનેમ થોડાક મળે. એમનેમ આપણે જાતા હતા ને એમનેમ આપણા દર્શન થઈ ગયા.
જો ખરેખર આ ભાગ્યશાળી, કારણ કે તમે બધા ક્યારના કહેતા હતા, પણ મેં ઘણી ટ્રાય કરી અર્જુનાથ બાપુને મળવાની, પણ અર્જુનાથ બાપુ આપણને મળ્યા નહોતા.
100% આપણે ધન્ય કહેવાય યાર.
પણ આજે અમે જતા હતા રસ્તામાં અર્જુનાથ બાપુ રોકાઈ ગયા અને ભાઈ છે ને ચા બા પીધી, મજા આવી ગઈ ટૂંકમાં અર્જુનાથ બાપુ. ફેમિલી બાપુના દર્શન કરી લીધા ને હવે અમે નીકળીએ પાછા આપણા સફર ઉપર. રમભાઈ હાલો તો બી કન્ટિન્યુ ગયા ભાઈ. અમે સુંદરપુરા ટોલ નાકે ને આપણા સબસ્ક્રાઈબર છે. રેડી રેડી, હાલો તો નીકળીએ ભાઈ. આ છે ને ટૂંકમાં સબસ્ક્રાઈબરનો મોટો ફાયદો થાય આપણો, કારણ કે છે ને આપણે ક્યાંક ને ક્યાંક નીકળી, ક્યાંક ને ક્યાંક સબસ્ક્રાઈબર નીકળતા જ હોય.
અચ્છા, જવા દીધા હો ભાઈ. હા, નહીં, મેં વાત જ કરી, એ ખાલી બોલ્યો.
હાલો ફેમિલી, તો હવે સીધા અમે જવા દઈએ. ફેમિલી તમે એમ વિચારતા ને કે સાડીની દુકાને શું કરાવ્યા, તો મારે છે ને ભારતી માટેથી ટૂંકમાં અવનવી સાડી લઈ જાય. દરરોજ કહેતી હોય ને જથ્થાબંધ આપણે પેક કરવાની. પણ આપણા મિત્ર છે મિતેશભાઈ, કેમ છે મજામાં? મિત્ર હોવાની સાથે સાથે મારા ગામના પણ છે અને આપણા રિલેટિવ પણ છે.
બસ શાંતિ હો.
ને અહીંયા કઈ જગ્યા ઉપર છે તમારી દુકાન ભાઈ?
વાસી તળાવ મહુવા.
મહુવામાં વાસી તળાવ, બરાબર.
વાસી તળાવ.
દુકાનનું નામ શું છે?
બંસી સાડી.
બંસી સાડી. તમારા કોન્ટેક્ટ નંબર બોલી જાઓ.
99747 68828.
રેડી. અને અમારા જે કસ્ટમર આવે ને એને તમારે કેટલા ટકા ડિસ્કાઉન્ટ દેહો મિનિમમ?
20% તો ખરું જ તે તમારા કસ્ટમર.
હું હવે વિચાર કરો મિત્રો, હું ખાલી 10% કહેતો હતો કે મારા કસ્ટમરને 10% આપજો, પણ આપણો વિડીયો બતાવો કે મિતેશભાઈ તમારા ગામનો સગાનો વિડીયો જોઈને આવેલો, 20% ડિસ્કાઉન્ટ તમને મળી જાય. તમે દુકાનમાં એન્ટર થાવ એટલે પહેલાં કહી દો કે ભાઈ વિડીયો જોઈને આવ્યા એટલે તમને 20% ડિસ્કાઉન્ટ મળી જાય. રેડી ને મિતેશભાઈ? ફાઇનલ ને સાક્ષીમનભાઈ તમે પછી પાછા મિતેશભાઈ ફરો.
હા, અને મારી વાત સાંભળજો. હા, અને કોમેન્ટ કરજો કે બંસી સાડીમાં અમે સાડી લેવા ગયા હતા એ ભૂલતા નહીં.
હા હા બરાબર છે. હાલો તો હવે મિતેશભાઈ હવે નીકળીએ, કારણ કે હવે અમારે મોડું થાય છે. રસ્તો થઈ ગયો જેક્સભાઈ ડેન્જર. તો આપણી ઓલી ઉસી ઉસી ગાડી આવી, શું કેવાય રમભાઈ ને
અરે એ માફિયા આવે બાપા, એમાં નીકળી ગયા હે.
નીકળી ગયા કે શું થાય?
અરે પણ એમાં લીટા પડી ગયા હો.
લીટા પછી બાકી રસ્તો થોડો ખાકરો
હા, અરે કઈ વાંધો નહીં, આપણે જેક્સભાઈ નો હમણાં સમય એવો આવશે એટલે આમાં રોડ થઈ ગયા હે.
થઈ ગયા ભાઈ જેક્સભાઈ ના ઘરે. મમ્મી જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. હંધાઈને બાને ન લેતા હોય.
બાએ કીધું કે બધાને જય શ્રી કૃષ્ણ કહેજો, આશુબેન ને મમ્મીને ને પપ્પાને ને બધાને, બરાબર? કારણ કે મમ્મીની છે ને થોડુંક કામ છે અહીંયા વાડીએ એટલા માટે થઈને. જય બાપા સીતારામ.
જય બાપા સીતારામ, જય ભોળાનાથ, જય માતાજી.
આશુબેન જય માં મોગલબેન.
જય માં મંગલભાઈ ને બધા શું કરતા હતા?
બસ બધા મજામાં. તમને યાદી આપી ખાસ કાવ્યાબેને કીધું કે આશુને કહેજે કે મારા આટલું જમરૂખ મોકલાવે.
હો કે
રેડી? જમરૂખ તો તે મોકલ્યા હતા, પણ આ ખાઈ ગયો કેળામાં. જેક્સભાઈ કેમ છો? જેક્સભાઈ મજામાં?
હું આ લાવી હતી.
એકદમ શાંતિ.
કઈની વાટ જોઈને ઊભો હતો ને, શું લાવ્યા હતા? ના એ ઠંડુ નહીં, આ શિયાળો સટણ આ પણ ઠંડુ છે. હવે ચા લઈને આવ્યો ભાઈ. ચા રામભાઈ પીતો નથી, પણ આજ રામભાઈ તારે જનકનું માન રાખવું પડશે, ચા પીવો પડશે, માલ છે એ ભલે ગેસ થઈ જાય.
મને હા, મને
જી જી નહીં નહીં, ચા પીવો પડે એમાં હાલે નહીં. ક્યાં આવે ભાઈ ગોભાઈ ગાભા લઈને?
આ ગાડી લૂસવી.
આને શું કરવાનું? તો હવે અમારે ક્યાં જવાનું છે ભાઈ? અહીંયા આવ્યો ને તો જેક્સભાઈના શાળા મેરે જવાનું છે, કારણ કે સ્ટોરી જોઈ ગયા એટલે કે આવવું જ પડશે, બાકી મજા ને. ત્યાં જવાનું છે, ત્યાંથી પછી ક્યાં જવું આપણે? લાલજીભાઈ ત્યાં જવું ને? લાલજીભાઈ કેડામાં રાહ જોઈને બેઠા હે ની. હરમાં કેમ કેમ બોલતો નથી કંઈ? હે કે તારા હાડાની વાત કરી એટલે કઈ વાંધો નહીં, હાલ ગોઠવી દઉં હમણાં કંઈક જઈને.
હું બોલી ખમો પડી.
હાલ મુકેશભાઈ કેમ છો, મજામાં?
અરે એકદમ મજામાં.
હવે અમે ક્યારે જાઉં છું કે ભાઈ જ્યારે અમારા ભાઈના મેરેજ થાય ને ક્યારે જાઉં છું યાર. હવે તમે આગું આગું કરતા જ આ વસ્તુ વ્યાજબી નથી યાર. હવે શું કરવાનું છે બોલો હવે?
હવે તો બેન કે એમ કરવાનું છે.
એમ ન, તમે મોટા છે, તમારે હવે કે અમારે બધે અટક્યું, તમે કેટલી કરવાનું છે એ મને કહો તમારે.
અમારે કે હવે કહીશું તમને ફાઇનલ.
હા ફાઇનલ ને? હાલો તો વાંધો નહીં રામભાઈ રેડી. હવે આપણે આવવાનું છે જેક્સભાઈના લગ્નમાં, રેડી?
રેડી, આપણે જવાબ લઈ લઈએ. હાલો હાલો ભાઈ,
હાલો મુકેશભાઈ, તો મળ્યા પછી જો સાંજના વહેલા આવશું તો મળશું, બાકી રહી જિંદગી તો ફિર મુલાકાત હોગી. અને કઈ બાજુ સાહેબ લઈ જાવ છો તમે?
તમારે જવાનું અહીંયા લઈ જવાનું હોય મારે.
તો અમારે તો યાર તું કે અહીંયા જાય, અમે તો અત્યારે અમે તારા ગઢમાં આવ્યા, અમારા ગીર સોમનાથમાં પછી અમારી જવાબદારી, બરાબર ને મુકેશભાઈ?
ગઢ જ લઈ આવે હેલો.
આ તમે કીધું એમ હજી આપણે વાર છે હો, એમ તો પણ આવવાનું ફાઇનલ જ છે એમ.
હા એટલે એમ આવશું તમે તારે ઇન ટેન્શન લો, પણ તમે યાર કંઈક વહેલું કરો ને અમારે પછી કપલમાં ક્યાંક ભેગું ફરવા જવું હોય ને તો વાંધો ના આવે, બરાબર ને જેક્સભાઈ?
મને બધા એમ જ કહેવાય, શું કરું?
મારા ભાઈ મૂંઝાઈ ગયો, તમે કંઈક યાર બોલી ન શકતા. અમે કપલમાં જવાનું ને તમારો હાથવાર રહે એટલે વાંધો ના આવે એમ. હાલો હવે અમે છે ને અત્યારે ફેમિલી ઉષા કોટરા જઈએ, ત્યાંથી પછી લાલજીભાઈનું રસ્તામાં ઘર આવે તો એ પણ ક્યાં ના કહેજો, થોડી ઘણી હવાઈ કરતા જાય તમારી ભાષામાં કેવું હોય તો. ફેમિલી પહોંચી ગયા માતાજી. હાલો રમભાઈ હવે દર્શન કરી લેવું કે?
આવો માતાજીના દર્શન કરી લઈએ ભાઈ. હું તો વારંવાર આવતો હોય તો જય માતાજી ભાઈ.
હા પણ આજે ત્રણેય અમર અકબર એન્થની ભેગા હોય તો કંઈક અલગ હોય ને, માંગી લે તારે માંગવું યાર.
હા, ભૂકા મગાય થોડોક દેહ બાકી સકરો પાણી
વાહ ભાઈ, હાલો ફેમિલી પેલા દર્શન કરી લઈએ. ફેમિલી માતાજીના દર્શન કરી લીધા ને હવે છે ને લાલજીભાઈ ક્યાંની રાહ જોઈ છે, તો હવે જાય સીધા લાલજીભાઈના ઘરે ને મળીએ લાલજીભાઈના ઘરે જઈને. લાલજીભાઈ જય માતાજી, કેમ છો ભાઈ?
જય માતાજી, કેમ છો?
નાની ઉંમરમાં બહુ મોટું નામ કર્યું છે તમે, ઇન્સ્ટાગ્રામ ને ફેસબુક ને યુટ્યુબ ને બધી ગાંડું કર્યું છે હો ભાઈ.
હાલા કરે બધું ભગવાનની દયાથી.
બસ આ બધું છે ને રામ ભરોસે અઠે ગઠે ચાલે. હે રામભાઈ, એલ્વિશ યાદવ તો જો બેઠો હતી.
તો કઈ ઘટે જ નહીં.
રામ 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 ભાઈ. લાલજીભાઈ અમારી ચા આદુ એલસી લહણ વાળી હોય એ તો તમને ખ્યાલ છે કે નથી ખ્યાલ?
લહણ ઉભો, લહણ કોટડી ઉભો, મારી વાત સાંભળો, લહણું કોટડી દઉં ઉભો રહે.
લહણ વાળી છે.
નહીં લાલજી ભાઈ, હમ ચાય નહીં પીતે.
પીધી કુદી આદુ એલસી લહણ વાળી ચા? તો એ તમારે પીવી તો તમારે સોમનાથ આવવું પડે આદુ એલસી લહણ વાળી ચા.
પાકું હોય, આવી આવી એક દિવસ. હાલો, લસણ વાળી ચા.
ફાઇનલ આવો છો ને? હા તમે એકવાર આવો પછી તમને ખ્યાલ આવે. જનક તો પી ગયો, પી ગયો ને ભાઈ?
એ ઘૂરે.
હાલો લાલજીભાઈ, તો મળ્યા હવે પાછા, બરાબર?
ક્યારે આવશો ફરી પાછા?
તમે ક્યારે આવો અમારા ગઢની માલિપા ગાંડી ગીરમાં?
ના તો મારા નીકળવાનું, બહાર જવાનું બહુ ઓછું હોય, પણ આવે એટલે પાકું કોલ કરી.
એટલે કેમ કે માનતા છે માતાજી મના કરી કે નહીં લાલજીભાઈ તમારે બરાબર નહીં જવાનું એવું કઈ નથી ને?
ના ના,
કઈ માનતા માનતા નથી ને?
એવું કાંઈ નથી, પણ મારે ઓછું જવાનું બધે એમ.
એવું છે.
આવે એટલે પાકું પેલા કોલ.
બેનને બધા આવો બરાબર, અને નાઇટ હોલ્ડ કરો, અમારા ગાંડી ગીરના મહેમાન બનો.
હા,
જેક્સભાઈ તો ઘણીવાર અમારા ગાંડી ગીરના મહેમાન બન્યા. જેક્સભાઈ કેવું લાગ્યું તમને? જરાક લાલજીભાઈને રેફરન્સ આવજો, ગાંડીગીરમાં આવીને કેવું લાગ્યું તમને?
મજા આવે. મેં તો એવું બધું એક્સપ્લોર કરી લીધું દાજી ભાઈ કે બહુ મજા આવે.
રેડી? તો હવે તમે
એ તો આવી ગયા છે, હું પછી આવી નિરાતે.
ફાઇનલ ને પાક્કું રેડી?
પાકું પાકું પાકું.
હાલો તો ભાઈ, હવે લાલજીભાઈ પ્રોમિસ કરે છે આપણે કે આવશે. કૌશિકભાઈને ઘરે જવાનું છે, જાય છે કૌશિકભાઈને ઘરે અને મળીએ કૌશિકભાઈને ઘરે જઈને. ઘરે કૌશિકભાઈ કેમ છો? મજામાં ભાઈ?
બસ મજા મજામાં. આજ આનંદનો આનંદ થયો ભાઈ, ઘણા ટાઈમે પરેશભાઈ આવ્યા છે અને જમવાના ટાઈમે આવ્યા છે તો જમી લેવું છે પેલા.
વાહ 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 વાહ, થઈ ગયું ચાર. હાલો તો ભાઈ કૌશિકભાઈ છે ને ચારે ચાર રાખ્યું છે, તો હવે જમી લે.
હા, રેડી રેડી.
અમારો રામ યાદવ ક્યાં ગયો? એ દેખાતો નથી, ક્યાં ભાગી ગયો રામભાઈ?
રામભાઈ ક્યાં આવી ગયા? રામભાઈ, રામ વાળા વાળા.
એ મારા ગાંડીગીરના હવાજ ક્યાં ભાગી ગયો? હાલો તો ભાઈ કૌશિકભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર કે તમે અત્યારે લગી અમારું તમારા ઘણા ઉપકાર છે કે હું કે ઓલા સાંભળાના સંપલ કરીને પહેરીએ તો એ પણ યાર ભેગું થાય એમ નથી, બરાબર?
અરે ભાઈ, આભાર એનો યાર. ના એ ભાઈ, એ ભાઈ, એ ભાઈ, કઈ ભાઈ.
હે, અને અમારા મોટા ભાઈના પણ ઘણા ઉપકાર છે. બાકી એમ કહે કે મને તો કોઈ ક્રેડિટ આપતા જ નથી એમ.
હું કાંઈ બોલતો નથી.
આ અમારો શું કે આપણા ગુજરાતી ક્રિએટરમાં સરબ જોશી છે આપણે એમ.
સૌરભ જોશી.
હાલો તો સાહેબ જમી લે હું હવે,
ના ના, હું ભાઈ જનક છું.
જમી લે હું કે હવે?
આપણે કોઈ
પોલો રામ યાદવ મારા ચપ્પલ પહેરીને ભાગી ગયો, ક્યાં ભાગી ગયો રામ વાળો?
ઉપર ઉપર.
હાલો હાલો ફેમિલી, હવે સીધા જમી લઈએ. કૌશિકભાઈ ભાઈ 32 જાતનું ભોજન કર્યું. હા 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 હા, કઈ ઘટે ને અમારી પણ મહેમાન નવાજી રમભાઈ, આ તો ટૂંકા પાડે એમ છે કૌશિકભાઈ.
કઈ વાત તો નહીં યાર, કૌશિકભાઈ એવડું યાર આપણે
કૌશિકભાઈને ક્રેડિટ નથી જતી, ક્રેડિટ જાય છે આપણા અસ્મિતા ભાભીને. કેમ છો ભાભી, મજામાં? હા, તમારે ક્યારે આવવાનું છે અમારે ગાંડીગીરની માલિપા?
આવી ક્યારેક.
બધા આવી ગયા જો, જેક્સભાઈ આવી ગયા, પછી અરવિંદભાઈ ને રૂપાબેન આવી ગયા, તમે એક કપલ બાકી છે ને તમારું તો જેટલું એહસાન માનો એટલું કમ છે, તો તમારું તો ખાસ આવવું પડશે.
આપણે ગોઠવી ગયું કા? અરે પાકો, 100%, 100%.
ફાઇનલ આવશો ને?
અરે નહીં,
ફાઇનલ ને? ક્યાં ગયો કુદો, ક્યાં ગયો? આ કુદા, હાલ ખાવું નથી તારે? હાલો ફેમિલી, તો જમવાનું થઈ ગયું રેડી, તો હવે જમી લઈએ. જમી લીધું છે ને ભાઈ, બહુ મજા આવી ગઈ યાર. વાત પૂછું મેં એટલા દિલથી કૌશિકભાઈએ જમાડ્યું ને, વાહ ભાઈ વાહ, ખરેખર એમ કે બહુ મજા આવી ગઈ. હવે કાલે સવારને અમારે શું ખાવાનું છે? હાથો ખાવાનો છે મમ્મીના હાથનો. કાં રાખ્યો કે મારા હાથો? મેં તને કીધું હતી કે પછી ખાઈ ગયો એકલો એકલો બેહીને હવન પર ઘેરે જાય પછી ખબર પડે.
બે દીથાના તો હું બહાર છું, ઘેરે જ આવી છે ખબર.
કૌશિકભાઈ હવે નેક્સ્ટ અમારે આવવાનું છે, ફાઇનલ ભૂલાય નહીં, રેડી?
અરે 100% પાકો આવે, પાકો આવો છે.
અને ફૂલ ફેમિલી સાથે આવવાનું છે, રેડી?
ફેમિલી સાથે ખાસ.
અને અમારો અસગર જુરાટ ખાઈ ગયો એટલે હવે હલશે નહીં.
રેડી, જો ગોળીઓ ફિટ થાય હવે.
હા તો હવે છે ને ભાઈ, હવે બ્લોગિંગની દુનિયામાં છે ને હરેક વસ્તુ બ્લોગિંગ નથી હોતી, તો હવે આ બ્લોગને આપણે અહીંયા એન્ડ કરી દઈએ અને હવે થોડીક વાર અમે હવાણ કરી લઈએ. તો મળશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બાય બાય. કૌશિકભાઈની ચેનલને પાસે મેન્શન કરવું જાજો પાછા હો, આ આપણા ગુરુ છે. હા.
ના.